સમાચાર વિગતવાર જોઈએ તો લોકસભાની ચૂંટણીના પ્રચાર અર્થે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ કચ્છની મુલાકાતે ગયા હતા. માતાના મઢ ખાતે મા આશાપુરાના દર્શન કર્યા બાદ તેમણે જનસભાને સંબોધન કરતા કહ્યું કે વડાપ્રધાન મોદીનો સૌથી વધુ લાભ કચ્છને મળ્યો છે. તેઓ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે કચ્છમાં પાણી પહોંચતું કરવા માટે તેમણે ઉપવાસ પણ કર્યા હતા.
Kutch આજે જે પ્રમાણે દુનિયા ગ્રીન હાઇડ્રોજન, ગ્રીન એનર્જી ઉપર આગળ વધી રહી છે, તો આપણો દેશ ગ્રીન એનર્જીમાં હબ બનવા તરફ આગળ જાય અને એ હબ બનવા માટે ભારત જ્યારે આગળ આવતું હોય તો હું સો ટકા કહી શકું કે આ ગ્રીન હાઇડ્રોજન, ગ્રીન એનર્જીનું હબ જો ક્યાંયથી બનશે તો એ આ કચ્છની ધરતી ઉપરથી બનશે, કચ્છની ધરતી ઉપરથી બનશે. આજે ત્રીસ ગીગાવોટની અહીંયા આગળ કામ શરૂ છે અને કદાચ એકાદ બે વર્ષમાં ત્રીસ ગીગાવોટ આપણને મળી પણ જશે. આ કચ્છમાં કચ્છની જે રીતે આગળ વિકાસ થયો છે, પાણી પાણીની સમસ્યા દૂર થઈ છે, એટલે પાણીની સમસ્યા દૂર થવાના કારણે આજે ખેડૂતો ખુશ, ખેડૂતો છેક સુધી. બાકી પાણી માટે પણ આજે નર્મદા અને નર્મદા માટે પણ માન્ય નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા અને મુખ્યમંત્રી વખતે એમણે આ નર્મદા માટે અપવાસ ઉપર બેસવું પડે, એ કરે નહીં, કરવા દે નહીં, એવી પોઝિશનમાંથી આજે દેશ આપણને સૌથી વધારે લાભ માન્ય નરેન્દ્રભાઈનો મળ્યો છે. જ્યારે જ્યારે ઇલેક્શન આવે એટલે એક મુદ્દો તો દરેકના મગજમાં ઊભો કરે, કયો તો કે ભાઈ બેકારી, બેરોજગારી, બેરોજગારી. બેરોજગારીમાંથી નીકળવાનો કોઈ રસ્તો નહીં, પણ બેરોજગારીનો મુદ્દો હર હંમેશ બનાવે. માન્ય નરેન્દ્રભાઈએ બે હજાર ત્રણમાં જ્યારથી વાઇબ્રન્ટ શરૂ કર્યું અને વાઇબ્રન્ટ થકી દેશ અને દુનિયાનો વેપારી અહીંયા Gujarat માં આવે એનું પ્લેટફોર્મ બે હજાર ત્રણમાં માન્ય નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું અને આજે આપણે દસમી કડી પૂરી કરી અને દસમી કડી પૂરી કરી ત્યારે આપણા માટે દસ કડી પૂરી કર્યા ત્યારે એની પોઝિશન શું થઈ, એનો લાભ આપણને શું મળ્યો? તો કે ભાઈ દુનિયાની જે પાંચસો મોટી કંપનીઓ છે, દુનિયાની જે પાંચસો મોટી કંપનીઓ, એમાંથી સોથી વધારે કંપનીઓ આજે Gujarat માં કામ કરી છે, Gujarat માં કામ કરી છે. આ મોટો લાભ આપણને થયો છે.